ખૂબ સુંદર શૈક્ષણિક સંકુલ ચલાવે છે. તે ઉપરાંત આ શીતલ શૈક્ષણિક સંકુલમાં મને ખબર છે ઘણી બધી ઇતર પ્રવૃત્તિઓ પણ ચાલે છે. એ સિવાય પણ બાળકોમાં જે હુનર છે એ દેખાય છે. આજે બહુ થોડાક ટાઈમમાં પણ જે બાળકોએ વિવેકાનંદ વિશે નક્કી કર્યું કે છે, બોલવાનું નક્કી કર્યું છે, એ પણ એક બહુ જ હિંમતભર્યું કાર્ય છે. એક બાળક અહીંયા આવ્યો અને થોડુંક ભૂલી ગયો, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જ્યારે સૌથી પહેલાં હું પણ એક સ્પર્ધામાં ગઈ હતી અને હું જ્યારે દસમા ધોરણમાં ભણતી હતી ત્યારે હું જ્યારે સ્ટેજ ઉપર ગઈ ત્યારે મારું આખું વક્તવ્ય ભૂલી ગઈ હતી અને મેં થોડોક ટાઈમ માંગ્યો તો પાંચ મિનિટનો પાણી પીવાનો. અને પછી બહુ સ્પર્ધકોના જે જજ હતા બહુ સારા હતા, એમણે મને પાંચ મિનિટનો સમય આપ્યો અને પાંચ મિનિટ પછી હું બોલવામાં ઊભી થઈ અને જ્યારે મેં વક્તવ્ય આપ્યું ત્યારે ઓલ ઓવર ગુજરાતમાં મારો પહેલો નંબર આવ્યો. આ દ્રષ્ટાંત આપવા પાછળ મારી કોઈ મહાનતા બતાવવાની વાત નથી, પણ બતાવવાની વાત એ છે કે જો આપણે હિંમત નથી હારતા અને આપણે ફરીથી પાછા ઊભા થઈ જઈએ છીએ તો આપણને કોઈ નથી રોકી શકતું. આના માટે એક જ વસ્તુ છે કે કોઈ પણ લડત હોય એમાં તમે કેટલી વાર પડી જાઓ છો એ મહત્ત્વનું નથી, પરંતુ તમે કેટલું ઝડપથી ઊભા થઈ જાઓ છો એ મહત્ત્વનું છે. દરેક જિંદગીમાં, આપણી જિંદગીમાં કંઈક ને કંઈક નાનો મોટો પ્રસંગ બનતો હોય છે. તમારા બી મધર ફાધર જોડે, ટીચર્સ જોડે, તમારા મિત્રો જોડે કંઈક ને કંઈક કંઈક ને કંઈક અણબનાવ થતો હશે. તમારી અપેક્ષાઓ ક્યારેક પૂરી નહીં થતી હોય. કેટલીક વાર તમને એવું થતું હશે કે મેં ખૂબ મહેનત કરી છે પણ મને એનું ફળ નથી મળ્યું, અને કદાચ તમારા મિત્રે બહુ ઓછી મહેનત કરી છે પણ એને વધારે પ્રાધાન્ય મળ્યું છે. પણ તમે સહેજ પણ ચિંતા ના કરો. તમે તમારું જો લક્ષ્ય એક રાખીને મહેનત કરશો તો તમને સફળતા અચૂક મળશે. આપણે સ્વામી વિવેકાનંદની વાત કરીએ તો અમે એક જ કલાકમાં બસો પેજની બુક મોઢે કરી નાખી હતી. આ પાછળનું કારણ એ જ છે, એકાગ્રતા. જ્યારે તમે ભણવામાં એકાગ્રતા લાવશો ત્યારે તમને સફળ થતા કોઈ નહીં રોકી શકે. આમ તો સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ બારમી તારીખે છે અને તેમજ તેને આપણે યુથ ડે તરીકે પણ ઉજવીએ છીએ. કેમ? કારણ કે સ્વામી વિવેકાનંદને ભારતને એક યુવાઓનો દેશ કીધો છે. એમને યુવાઓમાં ભારતનું ભાવિ દેખાય છે. ભારતીય સંસ્કૃતિ વિશે તેઓ ખૂબ આખા વિશ્વમાં એમણે ડંકો વગાડ્યો. આવા આધ્યાત્મિક સંતની જ્યારે આપણે જન્મ જયંતિ ઉજવવા જઈ રહ્યા છે ત્યારે તમામ બાળકોએ એનું વાંચન કરવું જરૂરી છે. તમારા પુસ્તકાલયમાં અથવા તો ગૂગલમાં ક્યાંય પણ તમે સ્વામી વિવેકાનંદ વિશે વાંચશો તો એમાંથી તમને ઘણી બધી પ્રેરણાઓ મળશે, તમને જિંદગીમાં ઘણું બધું જાણવા મળશે કે કોઈ પણ એક વસ્તુની પાછળ જ્યારે તમે લાગી રહો છો અને ખૂબ જ મહેનત કરો છો ત્યારે તમને સફળતા અચૂક મળે છે. આ વસ્તુ કોઈ નવી નથી, પરંતુ જ્યારે આ સાંભળવામાં જેટલી ઇઝી લાગે છે એટલી જ્યારે આપણે ઇમ્પ્લિમેન્ટ કરીએ છીએ ત્યારે આપણે એને ઇમ્પ્લિમેન્ટ બરાબર નથી કરતા હોતા, કારણ કે આપણે એકાગ્રતા ગુમાવી દઈએ છીએ. તમારા ટીચર્સને હું એક નમ્ર સૂચન કરું કે તમામ બાળકોને એનામાં જે ટેલેન્ટ છે એના પર વધારે એકાગ્રતા થાઓ, એકાગ્ર કરો, એમને વધારે એમાં પ્રોત્સાહિત કરો તો બાળકો વધુ ને વધુ આગળ આવશે. સ્વામી વિવેકાનંદના જીવન વિશે તો ઘણી બધી વાતો આપણે જાણીએ છીએ, વાંચીએ છીએ, પણ એક મુદ્દો, એક નાનકડો પ્રસંગ મને કહેવાનું ગમશે. અહીંયા એક બહુ મોટી ધર્મ પરિષદ હતી અને ધર્મ પરિષદમાં ઘણા બધા ધર્મના વડાઓ, ગુરુઓ આવ્યા હતા અને એટલા બધા ગ્રંથો, કુરાન, બાઇબલથી માંડીને દરેકે દરેક ગ્રંથો હતા અને એમાં સૌથી નીચે ભગવદ્ ગીતા હતી. જ્યારે સ્વામી વિવેકાનંદ એ રૂમમાં પ્રવેશ્યા ત્યારે ધર્મ વડાઓ અને ધર્મગુરુઓ એમની સામે હસ્યા અને એમણે કીધું કે જોયું તમારી ભારતીય સંસ્કૃતિની દશા, તમારો ધર્મગ્રંથ સૌથી નીચે છે. ત્યારે સ્વામી વિવેકાનંદ બે મિનિટ મૌન થઈને હસ્યા અને એ લોકોને કીધું કે તમે જુઓ, તમારી દ્રષ્ટિ અલગ છે, આ મારો ગ્રંથ ગીતા પાયામાં છે, હમણાં હું એને ખસેડી લઉં ને તો તમારા બધા ગ્રંથો પડી જાય. કહેવાનો મતલબ એ જ છે કે જ્યારે આપણે આપણી સંસ્કૃતિ માટે માન રાખીશું ત્યારે કોઈ પણ ધર્મ આપણા ઉપર હાવી નહીં થઈ શકે. આપણને આપણી ભારતીય સંસ્કૃતિ વિશે માન અને સન્માન જાળવતા આવડવું જોઈએ. જેમ સ્વામી વિવેકાનંદે આખા વિશ્વમાં આપણા ભારતીય સંસ્કૃતિનો ધ્વજ લહેરાવ્યો છે, તેવી જ રીતે તમે પણ ભારતીય સંસ્કૃતિને વધારે ને વધારે આગળ વધારો. આપણી ભારતીય સંસ્કૃતિ એક શીખવાડે છે કે દરેક ધર્મને માન આપો. તમારા ધર્મને તો માન આપો જ, બાકી બીજાના ધર્મને પણ માન આપો, એટલું જ માન આપો. આટલું કહીને આવા સુંદર શૈક્ષણિક સંકુલમાં મને અહીંયા આમંત્રિત કરવા બદલ હું ફરીથી એકવાર હંસરાજભાઈ, સનતભાઈ, પ્રિન્સિપાલ શ્રી હિરેનભાઈ અને વિકીભાઈ સૌનો, તમામ તમામ શિક્ષકગણ કે જેઓએ ખૂબ મહેનત કરી છે, તેઓ ખૂબ સૌને હું ધન્યવાદ આપું છું. જય ભારત, જય હિન્દ.